તમને બધા લોકોને ખબર છે કે ગુજરાતની અંદર અત્યારે એક જ ચર્ચામાં છે Gondal. જી આ મિત્રો વાત કરીએ તો નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવો વિડીયોમાં તમારું સ્વાગત છે. તમને બધા લોકોને ઓલરેડી ખબર છે કે Gondalની અંદર મેટર ચાલ્યો હતો, તેની અંદર ભાઈ નત નવા સીસીટીવી કેમેરાના વીડિયો પણ સામે આવ્યા હતા. ખાસ કરીને આ વિડીયો એન્ડ સુધી જોતા રહેજો. ચેનલમાં પહેલી વાર આવી હોય તો વિડીયોને બને એટલું શેર કરીને સબસ્ક્રાઇબ કરવાનું ઓલરેડી તમારે ભૂલવાનું નથી, કારણ કે ભાઈઓ આ ટોપિકના ઓલ વીડિયો તમને બધા લોકોને આપણી યુટ્યુબ ચેનલની અંદર જોવા મળવાના છે. હવે તમે બધા લોકો ગુજરાતની અંદર રહેતા હશો તો મિત્રો Gondalનું નામ તો ભાઈ સાંભળ્યું જ હશે. Gondalની અંદર મિત્રો જયરાજભાઈ જાડેજાનું નામ મિત્રો વાત કીધું અત્યારે ખુલ્લેઆમ ભાઈ લોકો જે બદનામ કરી રહ્યા છે. આ વિડીયો દ્વારા આપણે કોઈનો પણ વિરોધ કરતા નથી ને આપણે કોઈના સપોર્ટમાં પણ વિડીયો બનાવતા નથી. પરંતુ મિત્રો તમને લોકોને ખબર છે કે ગુજરાતની અંદર જ્યારે કોરોના આવ્યો હતો ને ત્યારે Gondalની અંદર ગણેશભાઈ ગોંડલે મિત્રો વાત કીધું જે લોકોની મદદ કરી હતી ને, જે આપણે વીડિયો જોયા હતા ને, જે આ મિત્રો વાત કીધું આપણે કોઈના સપોર્ટમાં વિડીયો બનાવતા નથી, પરંતુ ભાઈ આપણે સામે જે આવે છે ને એ આપણે કહીએ છીએ. હવે રાજકુમાર જાટની મિત્રો વાત કીધું કેસ લઈએ કે પછી મિત્રો જે પણ નવા નવા મિત્રો વાત કીધું ત્યાં ભાઈ એમ કીધું ખુલાસાઓ થાય છે, આવું થાય છે, તેવું થાય છે, જે પણ થતું હોય છે. આપણે આ વિડીયો દ્વારા ગણેશભાઈ ગોંડલના સપોર્ટમાં પણ નથી, પરંતુ ભાઈ આપણા સામે જે પણ મિત્રો જોવા મળતું હોય છે ને એ તમારા સમક્ષ લાવતા હોય છે. બાકી તમને લોકોને ખબર છે કે નત નવા કિસ્સે સીસીટીવી કેમેરાના વિડીયો વાયરલ થયા હતા. જે આ મિત્રો વાત કીધું રાજકુમાર જાટને લઈને મિત્રો રાજસ્થાનની અંદર ખુલ્લેઆમ લોકો છે લડવા માટે તૈયાર છે. ખાસ કરીને મિત્રો વાત કીધું જેને પણ ગુનો કર્યો છે ભાઈ તેને સજા મળવાની છે ને ભાઈ મળી પણ છે. બસ ડ્રાઈવરને મિત્રો પકડી પણ લેવામાં આવ્યો હતો, પરંતુ રાજસ્થાનના લોકો એવું કહે છે ભાઈ જયરાજભાઈ જાડેજાએ હત્યા કરી છે. જે આ મિત્રો વાત કીધું સીસીટીવી કેમેરાના વિડીયો પણ હતા, છતાં મિત્રો તેની ઉપર નાખે છે. હવે મિત્રો આપણે પણ એવું નથી કહેતા કે મિત્રો આ ભાઈ ખાસા જ છે કે Gondalની અંદર જયરાજભાઈ ખાસા જ છે, પરંતુ ભાઈઓ સોશિયલ મીડિયાની અંદર ભાઈ ખુલ્લેઆમ જે વિરોધો થાય છે ને એના સમક્ષ હું તમને કહી રહ્યો છું. બાકી આપણે વિડીયો દ્વારા કોઈના પણ સપોર્ટમાં વિડીયો બનાવતા નથી. આ વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને શેર કરીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલવાનું નથી. આજનો હતો આજનો હતો આ વિડીયો. આજના વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને શેર કરીને ફોલો કરવાનું ભૂલવાનું નથી. ધન્યવાદ. આપણે એક નવો વિડીયો મળે ત્યાં સુધી બધા જ લોકોને જય હિન્દ, જય ભારત.